તો ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તે માટે પોસ્ટલ બેલેટનું આદાન પ્રદાન કરવા માટે રાજ્યકક્ષાના દ્વિતીય એક્સચેન્જ મેળાનું અમદાવાદના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તો ahmedabad પશ્ચિમ લોકસભા બેઠકના જનરલ ઓબ્ઝર્વર પુનિત યાદવે પોસ્ટલ બેલેટના આ દ્વિતીય એક્સચેન્જ મેળાની મુલાકાત લઈ ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થાઓને નિહાળી હતી. પોતાના અથાગ પ્રયત્નો, પ્રતિબદ્ધતા, સમર્પણ અને સખત મહેનત થકી મુક્ત, ન્યાયી, નિષ્પક્ષ અને પારદર્શી ચૂંટણીઓ સંપન્ન કરવામાં જેમનું પાયાનું મહત્વનું યોગદાન છે, એવા ચૂંટણી ફરજ પર રોકાયેલા કર્મચારીઓ મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા તેમને પોસ્ટલ બેલેટથી મતદાનની સુવિધા આપવામાં આવે છે. ત્યારે આવા કર્મચારીઓ દ્વારા અગાઉ ભરવામાં આવેલા ફોર્મ બારને આધારે તેમના માટે પોસ્ટલ બેલેટનું રાઉન્ડ પ્રમાણે આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. આ મેળામાં રાજ્યના તમામ તેત્રીસ જિલ્લાના પોસ્ટલ નોડલ અધિકારીઓ દ્વારા પોસ્ટલ બેલેટ મેળવવા માટે ભરવામાં આવેલા ફોર્મ બારના કુલ બે પોઈન્ટ નેવું લાખ જેટલા ફોર્મના આધારે કુલ બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ બેલેટ પેપર રાજ્યના છવ્વીસ લોકસભા મત વિસ્તારના ચૂંટણી અધિકારીઓને સોંપવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી અને ahmedabad પૂર્વ બેઠકના ચૂંટણી અધિકારી વિદેહ ખરે, અધિક કલેક્ટર રિંકેશ પટેલ, અધિક કલેક્ટર એ કે ગૌતમ, સંયુક્ત નિયામક મનીષ પંડ્યા, અમદાવાદના અધિક જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ ઠક્કર સહિત પોસ્ટલ બેલેટના નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજના રાજ્ય કક્ષાના પોસ્ટલ બેલેટના અરસપરસ આદાન પ્રદાન કરવા માટેના સેકન્ડ મેળામાં આજ રોજ તારીખ સત્યાવીસના રોજ યોજાયેલ છે. આ મેળામાં જે ગત તારીખ અઢાર એપ્રિલના પ્રથમ મેળા દરમિયાન સમગ્ર રાજ્યમાંથી તમામ તેત્રીસ જિલ્લાના લગભગ બે લાખ અને નેવું હજાર જેટલા પોસ્ટલ બેલેટ માટેના ફોર્મ નંબર બાર કલેક્ટ કરેલા હતા, તે ફોર્મના આજે પોસ્ટલ બેલેટ સ્વરૂપે કન્વર્ટ કરી અને આજના મેળામાં અંદાજિત બે લાખ ને પિસ્તાલીસ હજાર જેટલા પોસ્ટલ બેલેટ મતપત્રોનું એકબીજા પીસીમાં આદાન પ્રદાન કરવામાં આવેલ છે. એક લોકસભા બેઠક બિનહરીફ થયેલ હોવાથી આ ડિફરન્સ લગભગ ત્રીસથી ચાલીસ હજાર જેટલો થવા પામેલ છે. અને આ પોસ્ટલ બેલેટથી હવે તમામ પીસીમાં, એટલે કે લોકસભા મત વિભાગ દીઠ હવે આવતીકાલ અથવા પરમ દિવસથી એનું મતદાન સહાયતા કેન્દ્ર, એક એઆરઓ ઓફિસ અને બીજું ટ્રેનિંગ ફેસિલિટી સેન્ટર ઉપર એમના મતદાન થશે પોસ્ટલ બેલેટથી તમામ કર્મચારીશ્રીઓના. અને ત્યારબાદ તારીખ અગિયારના રોજ ત્રીજો મેળો પણ યોજાશે અને જેમાં પોલ્ડ પોસ્ટલ બેલેટનું આદાન પ્રદાન કરવામાં આવશે.